આજે બનાવીશું રક્ષાબંધન માટે દસ જ મિનિટમાં મીઠાઈવાળાની દુકાન જેવો કોપરા પાક. કોપરા પાક બનાવવા માટે અડધા કપ જેટલી ખાંડ લેશું. એમાં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશું. બધું સરસ મિક્સ થાય એટલે આપણે એક પિંચ જેટલો યલો ફૂડ કલર ઉમેરીશું. એક ટીસ્પૂન જેટલો એલચી પાવડર અને વન ફોર્થ ટીસ્પૂન જેટલું કેસર ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશું. બધું આ રીતે સરસ મિક્સ થાય અને ચાસણી થોડી ઘાટી થાય એટલે ચાસણીના એક ટીપાને ડીશમાં લઈ ઠંડી થવા દેશું. ત્રીસથી ચાલીસ સેકન્ડ જેવી ચાસણી ઠંડી થાય એટલે આંગળી અંગૂઠાની વચ્ચે ચાસણીને લઈ આ રીતે તાર બનાવીશું. આ રીતનો એકદમ સોલિડ તાર બને, મતલબ કોપરા પાકની પરફેક્ટ ચાસણી તૈયાર છે. તો હવે આપણે દોઢ કપ જેટલું કોપરાનું ખમણ ઉમેરીશું અને એકદમ સારી રીતે ચાસણી સાથે કોપરાના ખમણને મિક્સ કરી દેશું. બધું સરસ મિક્સ થાય એટલે ઘી લગાવેલી ડીશમાં મિશ્રણ ઉમેરી સેટ કરી દેશું. કોપરા પાકને ઉપરથી ચાંદીના વરખ સાથે ગાર્નિશ કરી દેશું અને આ કોપરા પાકને દસ પંદર મિનિટ ઠંડો થવા દેશું. કોપરા પાક ઠંડો થાય એટલે આપણે એને કટ કરીશું અને આ રીતે સર્વ કરીશું. તો મીઠાઈવાળાની દુકાન જેવો પરફેક્ટ કોપરા પાક તૈયાર છે.